આજે મારી પાસે છે 30થી 40 હજારમાં મળતા બે ફેમસ મોબાઈલ. એક બાજુ છે Vivo V40 અને બીજી બાજુ છે Samsung S23 FE. એક બાજુ Vivo V40 તેના લુક અને કેમેરા માટે જાણીતો છે, તો બીજી બાજુ Samsung premium look, 8K recording, wireless charging અને બીજા ઘણા બધા મસ્ત ફીચર સાથે આવે છે. તો બંને ફોન વિશે બહુ મોટી લડાઈ થવાની છે, કેમ કે બંને ફોન એકબીજાને બહુ મોટી ટક્કર આપે છે. તો તમારી માટે કયો ફોન વધારે સારો રહેવાનો તે જાણવા માટે તમારે આ વિડીયો જોવાનો છે. શરૂઆત લુક એન્ડ બોડીથી કરીએ તો બંને ફોન જોવામાં બહુ પ્રીમિયમ લાગે છે. હા, બંનેની સાઈડ તમને કાચ જોવા મળે છે, પણ Samsungમાં તમને ગોરિલા ગ્લાસ 5નું પ્રોટેક્શન જોવા મળી જશે. એ બાજુ જો ફ્રેમની વાત કરીએ તો Vivo V40માં તમને પ્લાસ્ટિકની ફ્રેમ જોવા મળે છે, પણ હા, Samsungમાં તમને મેટલની ફ્રેમ જોવા મળી જાય છે. બંને ફોનની પાછળ તમને મેટ ફિનિશ જોવા મળી જશે, પણ ઇનહાન્સ ફીલની વાત કરીએ તો Vivo V40 વધારે કમ્ફર્ટેબલ લાગે છે, કેમ કે મોબાઈલ હલકો છે. હા, વિવોનો વજન તમને 190 ગ્રામનો જોવા મળી જશે. એ જગ્યાએ જો Samsungની વાત કરીએ તો Samsung બહુ હેવી લાગે છે. ઇનહાન્સ ફીલમાં પણ થોડોક વધારે હેવી લાગે છે, કેમ કે આનો વજન તમને 209 ગ્રામ જોવા મળી જશે. હા, પણ બેટરીમાં મોટો અંતર છે. વિવોમાં તમને 5500 એમએચની બેટરી જોવા મળે છે, છતાં આટલો હલકો છે. એ જગ્યાએ Samsungમાં તમને 4500 એમએચની બેટરી જોવા મળે છે, પણ ફોન વધારે હેવી લાગે છે. હા, લુક એન્ડ બોડીમાં તો હું વાત કરીશ કે Samsung ઓછો સારો લાગે છે, Vivo V40ની જગ્યાએ વધારે સારો લાગે છે અને કમ્ફર્ટેબલ પણ Vivo V40 વધારે લાગે છે, કેમ કે હલકો મોબાઈલ છે. પણ એ જગ્યાએ બંને ફોનની ડિસ્પ્લેની વાત કરીએ તો વિવોમાં તમને એક 3D curve display જોવા મળે છે, એ જગ્યાએ Samsungમાં તમને ફ્લેટ ડિસ્પ્લે જોવા મળે છે. હા, ડિસ્પ્લેના સ્પેસિફિકેશન જોઈએ તો Vivo V40માં તમને 6.7 ઇંચની એક એમોલેટનું પેનલ જોવા મળે છે, જેમાં તમને HDR10નો સપોર્ટ પણ જોવા મળી જશે અને હા, તમને આમાં 120 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ પણ જોવા મળી જશે. પણ એ જગ્યાએ Samsung ડિસ્પ્લેની વાત કરીએ તો 6.4 ઇંચની આ ડિસ્પ્લે છે, જે એક ડાયનામિક એમોલેડ છે. અહીં તમને 120 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ જોવા મળી જાય છે. હા, બ્રાઇટનેસની વાત કરીએ તો વિવોમાં તમને 4500 નીટની પીક બ્રાઇટનેસ જોવા મળી જાય છે. એ જગ્યાએ તમને Samsungમાં 1200 નીટની પીક બ્રાઇટનેસ જોવા મળી જશે. આઉટડોરમાં મેં જોયું તો બંને ફોનમાં વિઝિબિલિટી બહુ મસ્ત જોવા મળે છે. ઇન્ડોરમાં પણ વિઝિબિલિટી બહુ મસ્ત જોવા મળે છે ડિસ્પ્લેમાં. અને હા, ડિસ્પ્લેમાં તમને બેઝલ્સ પણ બહુ બંનેમાં ઓછા જોવા મળી જશે. ડિસ્પ્લેમાં મિત્રો વાત કરીએ તો આમ થોડો થોડો અંતર જોવા મળે છે, બાકી બંનેની ડિસ્પ્લે બહુ જોરદાર છે. હા, Samsungના ડિસ્પ્લેમાં રેઝોલ્યુશન બહુ સારું આવી જાય છે. વિવોમાં તમને ડિસ્પ્લે પ્રોટેક્શન જોવા મળી જશે, આલ્ફા ગ્લાસ જોવા મળે છે આગળની સાઈડ. એ જગ્યાએ તમને Samsungમાં ગોરિલા ગ્લાસ વિક્ટર 5નું પ્રોટેક્શન જોવા મળી જાય છે. એટલે બંનેની ડિસ્પ્લે તો જોરદાર છે, કેમ કે બંનેમાં તમને ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર આપવામાં આવે છે અને પંચ હોલ પણ બંનેના બહુ જોરદાર છે. તો સોફ્ટવેરની વાત આવે ને ત્યારે બંને ફોન બહુ મસ્ત કોમ્પિટિશન કરે છે, કેમ કે બંને ફોનમાં અલગ અલગ સોફ્ટવેર જોવા મળે છે. Samsungની સોફ્ટવેરની વાત કરી લઈએ તો આમાં તમને એન્ડ્રોઇડ વર્ઝન 14 જોવા મળી જાય છે. હા, જ્યારે આ લોન્ચ થયો હતો ત્યારે 13 સાથે લોન્ચ થયો હતો. અપડેટની સાથે તમને આમાં એન્ડ્રોઇડ વર્ઝન 14 જોવા મળી જાય છે અને હા, આમાં તમને 4 વર્ષના મેજર અપડેટ અને 3 વર્ષના સિક્યુરિટી અપડેટ જોવા મળી જાય છે. અને એ જગ્યાએ વિવોમાં તમને એન્ડ્રોઇડ વર્ઝન 14 જોવા મળી જાય છે. યુઆઈની વાત કરીએ તો વિવોમાં તમને ફનટાચ 14 જોવા મળી જશે અને એ જગ્યાએ Samsungમાં તમને વન UI 6.1નો સપોર્ટ જોવા મળી જશે. હવે મિત્રો તમને પહેલાં કહી દઉં તો બંને ફોનમાં થોડી ઘણી થર્ડ પાર્ટી એપ્લિકેશન જોવા મળી જાય છે, પણ Samsungમાં તમને એઆઈ ફીચર વધારે જોવા મળે છે. વિવોમાં તમને 2-3 જોવા મળી જશે, પણ Samsungમાં વધારે જોવા મળી જશે. તમને જેનું સેટિંગ વધારે સારું લાગતું હોય, જેના એપ આઇકન વધારે સારા લાગતા હોય અને વાપરવામાં તમને સહેલાઈ થતી હોય, તમારે એ કંપનીનો મોબાઈલ બાય કરવો જોઈએ, તે હું પર્સનલી કહી દઉં તમને. વાત કરીએ બંને ફોનની પરફોર્મન્સની, તો વિવોમાં તમને સ્નેપડ્રેગન 7 Gen 3 જોવા મળે છે, જે 4 nm technology પર બનેલી ચિપસેટ છે. એ જગ્યાએ Samsungની વાત કરીએ તો તમને એક્ઝિનોસ 2200નું પ્રોસેસર જોવા મળે છે, જે 4 nm technology પર બનેલું છે. પણ ડિફરન્સ તો અહીં જોવા મળે છે, કેમ કે બંને ફોનની બેટરી અલગ અલગ છે. હા, વિવોમાં તમને 5500 mAhની બેટરી જોવા મળે છે અને એની સાથે તમને 80 વોટનો ચાર્જિંગ એડેપ્ટર આપવામાં આવે છે, એ પણ ઇનબોક્સ. એ જગ્યાએ Samsungની વાત કરીએ તો Samsungમાં તમને 4500 mAhની બેટરી જોવા મળે છે અને મિત્રો ફોન ખાલી 25 વોટ સપોર્ટ કરે છે. અને હા, આની સાથે તમને બોક્સમાં કોઈ ચાર્જિંગ આપવામાં નથી આવતું, પણ એક વસ્તુ એ સારું છે કે આમાં તમને 15 વોટનું વાયરલેસ ચાર્જિંગ જોવા મળે છે. અને આ પરફોર્મન્સમાં આપણે વાત કરતા હતા તો બંને ફોન તગડી પરફોર્મન્સ તો આપે જ છે. આ બંને ફોનમાં થોડી ઘણી ગેમિંગ કરી હતી, મને કંઈ બહુ વધારે ડિફરન્સ નહોતો લાગ્યો. પણ મિત્રો એક વસ્તુ છે કે બંને ફોનમાંથી હીટિંગ Samsung વધારે કરે છે. હા, મેં આમ ગણીને તમે એમ કલાક વધી વધીને ગેમ રમતા હો તો Samsung વધારે હીટ કરશે, એ જગ્યાએ વિવો તમને ઓછું હીટ જોવા મળશે. ફોન Samsung ગરમ થઈ જશે, જેના કારણે તમારા ગેમિંગમાં પણ લોડ વધી જશે, એના કારણે તમને ફ્રેમ ડ્રોપ પણ જોવા મળી જશે. અને વિવોમાં તમને એ નહીં જોવા મળે, વિવોમાં પરફોર્મન્સ વધારે સારું આવી જાય છે. મિત્રો બંને ફોનના કેમેરામાં થોડો થોડો અંતર જોવા મળે છે, એટલે કે બંને ફોન એકબીજાને બહુ મોટી ટક્કર આપે છે કેમેરામાં. પહેલાં વિવોના કેમેરા જોઈએ તો એ પાછળની તરફ તમને 50 મેગાપિક્સલનો મેઇન કેમેરા જોવા મળી જશે અને 50 મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ કેમેરા જોવા મળી જશે અને આગળની સાઈડ તમને 50 મેગાપિક્સલની વિવોમાં સેલ્ફી પણ જોવા મળી જશે. અને જો Samsungની વાત કરીએ તો Samsungમાં તમને 50 મેગાપિક્સલનો મેઇન સેન્સર અને એની નીચે તમને 8 મેગાપિક્સલનો ટેલિફોટો લેન્સ જોવા મળી જશે અને એની નીચે તમને 12 મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ સેન્સર જોવા મળે છે. એટલે કુલ આમાં પાછળ તમને 3 સેન્સર જોવા મળે છે અને આગળ સાઈડ તમને 10 મેગાપિક્સલની સેલ્ફી સેન્સર જોવા મળે છે. હવે મિત્રો બંને ફોનના કેમેરામાં શું અંતર છે તેની વિશે આપણે વાત કરીએ તો મિત્રો પહેલાં આવે છે પોર્ટ્રેટ મોડ. હા, વિવોમાં તમને પોર્ટ્રેટ મોડમાં અલગ અલગ લેન્સ જોવા મળે છે, જેમ કે 24 mm થઈ ગયો, 35 mm છે અને 50 mm. એ જગ્યાએ Samsungમાં તમને 1x, 2x અને 3x એમ 3 જોવા મળી જશે. હવે મિત્રો તમને સાઈડ સાઈડમાં બંનેના ફોટા દેખાડું છું કે કેવા કેવા ફોટા આવે છે. એક બાજુ Samsungનો 1xનો ફોટો છે તો બીજી બાજુ વિવોનો તમને એક બાજુ Samsungનો 2xનો ફોટો બતાવું છું, એની જગ્યાએ તમને વિવોનો 35 mmનો ફોટો બતાવું છું અને વિવોના 50 mmના ફોટા સાથે તમને Samsungનો 3xનો ફોટો બતાવું છું. હવે મિત્રો જોવાનો તો કાંઈ બહુ મોટો અંતર નથી, હા ડિટેલિંગ બહુ સારું જોવા મળી જશે. પણ મિત્રો જો હું વાત કરું અલ્ટ્રા વાઇડની તો અલ્ટ્રા વાઇડમાં મિત્રો છે ને થોડોક અંતર જોવા મળે છે. હા, વિવોમાં છે ને મિત્રો એક વસ્તુ એ હતું કે વિવોમાં છે ને પાછળનું બેકગ્રાઉન્ડ હોય ને તે એટલું બધું ક્લિયર નથી, એ જગ્યાએ Samsungનો બેકગ્રાઉન્ડ બહુ ક્લિયર જોવા મળી જશે. હા, Samsungના અલ્ટ્રા વાઇડમાં તમને એજીસ થોડાક વધારે જોવા મળી જશે, એટલે કે Samsungના અલ્ટ્રા વાઇડનો ફોટો થોડોક વધારે જોરદાર આવે છે, એ જગ્યાએ વિવો મતલબ તો ખાસ નથી આવતો. ફોટો મોડમાં જો વાત કરીએ ને મિત્રો તો અહીં બંનેમાં તમને HDR તો જોવા જ મળે છે, પણ Samsungમાં HDR બહુ વધારે સારો કામ કરે છે. હા, પાછળના વાદળ હોય કે એવું બેકગ્રાઉન્ડ હોય ને તો બહુ મસ્ત ફોટા આવી જાય છે. આ વિવોમાં એ જગ્યાએ તમને અલગ અલગ ફિલ્ટર પણ જોવા મળી જશે. એટલે મિત્રો કેમેરામાં તો બહુ મોટો અંતર નથી, પણ વિડીયોમાં બહુ મોટો અંતર જોવા મળી જશે, કેમ કે Samsungમાં તમે 8K સુધી વિડીયો શૂટ કરી શકશો, એ જગ્યાએ વિવોમાં તમે 4Kમાં શૂટ કરી શકશો.
હા, આગળની સાઈડ મિત્રો સેલ્ફીની જો વાત કરીએ તો બંનેમાં આંકડામાં બહુ મોટો અંતર છે. એકમાં ખાલી 10 મેગાપિક્સલ અને એકમાં 50 મેગાપિક્સલ. પણ મિત્રો, વિવોની જે 50 મેગાપિક્સલની સેલ્ફી છે ને, તેને આ 10 મેગાપિક્સલની સેલ્ફી ટક્કર આપે છે. આ Samsungમાં બહુ મસ્ત સેલ્ફી જોવા મળે છે. અને હા, Samsungમાં જે 10 મેગાપિક્સલની સેલ્ફી છે ને, તેમાં તમે 4Kમાં વિડીયો શૂટ કરી શકો છો. હવે મિત્રો, નાઇટ મોડની વાત કરીએ તો નાઇટ મોડમાં ફોટા પણ બહુ મસ્ત આવી જાય છે. પણ વિવોમાં તમને એક મસ્ત વસ્તુ જોવા મળે છે, એ છે ઓરા લાઇટ. આ રાત્રિમાં જો ફોટા પાડવાનું થાય ને તો વિવો વધારે કામ આપશે, કેમ કે તમને ઓરા લાઇટ જોવા મળી જશે, જેના તમે મેન્યુઅલી કંટ્રોલ પણ કરી શકો છો. આ જો ફોટોની ડિટેલમાં વાત કરીએ તો Samsungમાં કલર ટોન બહુ સારો જોવા મળી જશે. વિવોના ફોટામાં તમને ટેમ્પરેચર વધારે જોવા મળી જશે, એ જગ્યાએ Samsungના ફોટામાં તમને ટેમ્પરેચર બહુ લો જોવા મળી જશે. પણ ફોટા બહુ મસ્ત આવે છે બંને ફોનમાં. અને બંને ફોનમાં તમને IP68ની રેટિંગ જોવા મળી જશે, એટલે બંને ફોનને તમે ડીપ પાણીમાં ડુબાડી શકો છો, ફોનને કંઈ નહીં થાય. તમારે વિડીયો શૂટ કરવો હોય તો એ પણ કરી શકશો, કાંઈ વાંધો નહીં આવે. સેન્સર અને કનેક્ટિવિટી જોઈએ તો બંને ફોનના સેન્સર બહુ સારા છે. બંને ફોનમાં તમને ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર આપવામાં આવે છે અને ફેસ અનલોક સેન્સર પણ આપવામાં આવે છે. કનેક્ટિવિટીની વાત કરીએ તો બંને ફોનમાં તમને વાઈફાઈ જોવા મળી જશે. બ્લુટૂથ વિવોમાં તમને 5.4 જોવા મળી જશે, એ જગ્યાએ Samsungમાં તમને 5.3 જોવા મળી જશે. આ એક નાનો અંતર હતો. બાકી બંને ફોનમાં તમને એનએફસીનો સપોર્ટ જોવા મળી જશે. બંને ફોનમાં ટાઈપ સી નીચે આપવામાં આવે છે અને બંને ફોનમાં જીપીએસ સિસ્ટમ પણ આપવામાં આવે છે. અને રેમ એન્ડ સ્ટોરેજ પણ બંનેમાં સમાન જોવા મળી જશે. જે નીચલું વેરિયન્ટ છે તેમાં 128 જીબીનું સ્ટોરેજ આપવામાં આવે છે અને 8 જીબીની રેમ આપવામાં આવે છે, જે બંને ફોનમાં નીચલું વેરિયન્ટ છે. હવે પ્રાઇસની વાત કરીએ તો Vivo V40 જે હમણાં જ લોન્ચ થયો છે, એટલે કે નવો નવો ફોન છે, જેની પ્રાઇસ 35,000ની આજુબાજુ છે. એ જગ્યાએ Samsungની વાત કરીએ તો આ ફોન પણ તમને 30થી 35 હજારની વચ્ચે જોવા મળી જશે. તો તમને કેવો લાગે કમ્પેરિઝન વિડીયો તે મને કમેન્ટમાં જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો જલ્દીથી લાઇક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુનું બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, એટલે મારા નવા વિડીયો તમને જલ્દી મળે રહે. અને હા, Samsung S23 FEનું જો તમારે ડિટેલમાં રિવ્યૂ જોવો હોય તો તમને વિડીયો જોવા મળી જશે, જે વિડીયોમાં મેં Samsungની ડિટેલમાં વાત કરી છે. અને વિવોનો વિડીયો જોવો હોય તો તમને અહીં જોવા મળી જશે. તો હું મળીશ તમને એક નવા વિડીયોની સાથે, એક નવા ટોપિકની સાથે અને એક નવા ફોનની સાથે. તો ત્યાં સુધી તમારો Divy Tech Gujarati. જય જય ગરવી ગુજરાત.